હેલો દર્શક મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. તો આજે આપણે વિડીયોમાં વાત કરશું, નવી સીસીઈની ભરતી જાહેર કરવામાં આવી છે, તેની નોટિફિકેશન પણ બહાર પડી ગઈ છે, જેમાં head clerk, senior clerk, office assistant, collector કચેરીના ક્લાર્ક તેમજ કચેરી અધિક્ષક વગેરે જેવી પોસ્ટના ફોર્મ ભરવાના શરૂ થઈ ગયા છે. તો દર્શક મિત્રો, આમાં કોણ ફોર્મ ભરી શકે, કેટલી જગ્યા છે, શૈક્ષણિક લાયકાત શું છે, અરજી ફી કેટલી છે જેવી વગેરે બાબતો આપણે આ વિડીયોમાં આગળ જોવાના છીએ. તો દર્શક મિત્રો, વિડીયોને અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમે આવી નવી માહિતીના તેમજ નવી ભરતી રિલેટેડ વિડીયો પોસ્ટ કરીએ તો તેની નોટિફિકેશન તમને મળતી રહે. તો ચલો દર્શક મિત્રો, આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો દર્શક મિત્રો, તમે અહીં સ્ક્રીનમાં જોઈ શકો છો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ, કર્મયોગી ભવન, સેક્ટર 10 એ ગાંધીનગર તરફથી નોટિફિકેશન જાહેર કરવામાં આવ્યું છે, જેમાં જાહેરાત ક્રમાંકની આપણે વાત કરીએ તો 271 2024-25 અંગેની વિગતવાર સૂચનાઓ. તો 2024-25 આવતા વર્ષની ભરતી છે તે જાહેર કરી દેવામાં આવી છે. આ કોઈ જૂની ભરતી કે એવું કંઈ છે નહીં, આ નવી ભરતી છે. તમે સ્ક્રીનમાં જોઈ શકો છો, 2024 અને 25ની ભરતી છે. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા ગુજરાત ગૌણ સેવા વર્ગ 3ની ગ્રુપ એ તથા ગ્રુપ બીની સંયુક્ત સ્પર્ધાત્મક પરીક્ષા Gujarat Subordinate Service Class 3 એટલે કે ગ્રુપ એ અને ગ્રુપ બીની કમ્બાઇન કોમ્પિટિટિવ એક્ઝામની જે નોટિફિકેશન છે તે જાહેર કરી દેવામાં આવી છે અને જે નોટિફિકેશન છે તે વર્ષ 2024-25ની છે. ત્યાર પછી દર્શક મિત્રો, આપણે જગ્યાની વાત કરીએ તો સૌપ્રથમ હેડ ક્લાર્કની જગ્યા છે, જે વિવિધ ખાતાઓ કચેરીની જે વિવિધ ખાતાના વડા કચેરી છે તેમાં હેડ ક્લાર્કની જગ્યાઓ છે. ત્યાર પછી સિનિયર ક્લાર્કની જગ્યા છે, તે પણ વિવિધ ખાતાના વડા કચેરીમાં જગ્યાઓ છે. ત્યાર પછી ઓફિસ આસિસ્ટન્ટ, જે સચિવાલય, ગુજરાત વિધાનસભા તથા ગુજરાત જાહેર સેવા આયોગમાં તેની જગ્યાઓ છે. ત્યાર પછી કલેક્ટર કચેરીની વાત કરીએ તો કલેક્ટર કચેરીઓ જે વિવિધ જિલ્લાઓમાં કલેક્ટર ઓફિસો છે તેના ક્લાર્કની જગ્યા છે. તેમજ કચેરી અધિક્ષક એટલે વિવિધ ખાતાના વડાની જે કચેરીઓ છે તેના માટેની કચેરી અધિક્ષકની જગ્યા છે. ત્યાર પછી દર્શક મિત્રો, આપણે ગ્રુપ બીની વાત કરીએ તો ગ્રુપ બીમાં ઓનલી એક જુનિયર ક્લાર્કની જગ્યા છે. તેમાં વિવિધ ખાતાઓની જે વડા કચેરી છે તેમાં વિવિધ જુનિયર ક્લાર્કની જગ્યાઓ છે. ત્યાર પછી દર્શક મિત્રો, આપણે ફોર્મ ભરવાની તારીખની વાત કરીએ તો જે ગુજરાત સરકારની ઓફિશિયલ વેબસાઇટ છે ojas.gujarat.government.in પર વેબસાઇટ પર ફોર્મ ભરવાના છે. જે ફોર્મ ભરવાની શરૂઆતની તારીખ વાત કરીએ તો 1 એપ્રિલ 2025 1 વાગ્યાથી ફોર્મ ભરવાના શરૂ થવાના છે અને 25 એપ્રિલ 2025ના રાતના 12 વાગ્યા દરમિયાન તમે ઓનલાઈન ફોર્મ ભરી શકો છો. તો આ ફોર્મ ભરવાની તારીખ હતી, તો ખાસ દર્શક મિત્રો, આ તારીખ તમે નોંધી લેજો. ત્યાર પછી દર્શક મિત્રો, આપણે જગ્યાની વાત કરીએ તો જુનિયર ક્લાર્ક જે છે વર્ગ 3ની તેની 174 જેટલી જગ્યાઓ છે. ત્યાર પછી સિનિયર ક્લાર્કની વાત કરીએ તો દર્શક મિત્રો, 30 જેટલી સિનિયર ક્લાર્કની જગ્યા છે. ત્યાર પછી હેડ ક્લાર્કની 21 જગ્યાઓ છે. ત્યાર પછી ઓફિસ આસિસ્ટન્ટ વર્ગ 3ની જગ્યાઓ 11 છે. ત્યાર પછી જુનિયર ક્લાર્ક જે કલેક્ટર કચેરીમાં છે, ગ્રુપ બીમાં આવે, તેની 106 જગ્યા છે અને ત્યાર પછી કચેરી અધિક્ષકની વાત કરીએ તો તેની એક જગ્યા છે. આમ કુલ 343 જેટલી જગ્યાઓ છે. ત્યાર પછી દર્શક મિત્રો, આપણે ઉંમરની વાત કરીએ એટલે કે વયમર્યાદાની, તો ઉંમર જાહેરાતમાં દર્શાવ્યા અરજી સ્વીકારવાની છેલ્લી તારીખના રોજ ગણવામાં આવશે. અરજી કરવાની છેલ્લી તારીખ અર્થાત એટલે કે 25 એપ્રિલ 2025ના રોજ ઉમેદવારના 20 વર્ષ પૂર્ણ થયેલા હોવા જોઈએ અને વધુમાં વધુ 45 વર્ષ, 45 વર્ષથી વધારે ન થયેલા હોવા જોઈએ. તે લોકો જે 20થી તે 45 વર્ષની વચ્ચે જે લોકો આવે છે તે લોકો આ ભરતીમાં ફોર્મ ભરી શકે છે. ત્યાર પછી દર્શક મિત્રો, આપણે વય મર્યાદામાં ઉંમરમાં છૂટછાટની વાત કરીએ તો સરકારના પ્રવર્તમાન નિયમ અનુસાર દિવ્યાંગ ઉમેદવારોને 10 વર્ષની મહત્તમ છૂટછાટ આપવામાં આવશે. પણ તેમ છતાં જો 45 વર્ષથી વધુ ન થતા હોય તે લોકોને 10 વર્ષની છૂટછાટ આપવામાં આવશે, પણ 45થી વધારે વર્ષ ન થવા જોઈએ તે લોકો આમાં ફોર્મ ભરી શકે છે. ત્યાર પછી આપણે શૈક્ષણિક લાયકાતની વાત કરીએ, અભ્યાસની વાત કરીએ દર્શક મિત્રો, તો ઉમેદવારો ભારતના અથવા કેન્દ્રીય અથવા રાજ્ય અધિનિયમ અથવા તે હેઠળ સ્થપાયેલી અથવા સ્થાપિત યુનિવર્સિટીમાંથી કોઈ પણ માન્ય થયેલી અન્ય કોઈ પણ શૈક્ષણિક સંસ્થામાંથી યુનિવર્સિટી કે ગ્રાન્ટ કમિશન અધિનિયમ 1956 હેઠળ યુનિવર્સિટી તરીકે પદવી જાહેર થયેલી બીજી કોઈ પણ શૈક્ષણિક સંસ્થામાંથી સ્નાતક એટલે કે ગ્રેજ્યુએશન તમે કોલેજ કરેલી હોવી જોઈએ. જે લોકોએ ગુજરાત અથવા કેન્દ્રીય કોલેજમાંથી ગ્રેજ્યુએશન એટલે કે કોલેજ કરેલી છે તે લોકો આમાં ફોર્મ ભરી શકે છે. ત્યાર પછી દર્શક મિત્રો, આપણે કોમ્પ્યુટરની જાણકારીની વાત કરીએ તો જે પણ ઉમેદવારો આ સીસીની ભરતીમાં ફોર્મ ભરવા માગે છે તેને કોમ્પ્યુટરનું થોડા જાજુ જ્ઞાન હોવું જોઈએ, તેમજ બેઝિક નોલેજ ધરાવતા હોવા જોઈએ અને તે અંગેનું કોઈ પણ તાલીમ સંસ્થા માટેનું પ્રમાણપત્ર ધરાવતા હોવા જોઈએ, અથવા તમે ધોરણ 10માં જો તમારે કોમ્પ્યુટર વિષય તરીકે હોય તો તે પણ માર્કશીટ હોય તો, અથવા સરકાર માન્ય યુનિવર્સિટી અથવા સંસ્થા કોમ્પ્યુટર જ્ઞાન અંગેના કોઈ પણ ડિપ્લો, ડિગ્રી કે સર્ટિફિકેટ કોર્સમાં કરેલો હોય તેવા પ્રમાણપત્રો પણ માન્ય રાખવામાં આવશે. ત્યાર પછી દર્શક મિત્રો, આપણે પગાર ધોરણની વાત કરીએ તો સૌપ્રથમ આપણે હેડ ક્લાર્કની વાત કરીએ તો તેનો પગાર જે છે 40,800 ફિક્સ, પ્રથમ 5 વર્ષ માટે ફિક્સ પગાર આપવામાં આવશે 40,800. ત્યાર પછી સિનિયર ક્લાર્કની વાત કરીએ તો આપણે 26,000 જે ફિક્સ છે તે 5 વર્ષ માટે 26,000 ફિક્સ પગાર આપવામાં આવશે. ત્યાર પછી ઓફિસ આસિસ્ટન્ટની વાત કરીએ તો 26,000 તેને પણ 5 વર્ષ માટે ફિક્સ પગાર આપવામાં આવશે. ત્યાર પછી કલેક્ટર કચેરીના ક્લાર્કની વાત કરીએ તો તેને પણ 26,000 ફિક્સ 5 વર્ષ માટે પગાર આપવામાં આવશે. ત્યાર પછી જુનિયર ક્લાર્કની વાત કરીએ તો તેને પણ 26,000 ફિક્સ પગાર આપવામાં આવશે. તો દર્શક મિત્રો, આ એક જે ભરતી બહાર પડી છે તેની આપણે પગારની વાત કરી. ત્યાર પછી આગળ વાત કરીએ. ત્યાર પછી દર્શક મિત્રો, આપણે પરીક્ષા ફીની વાત કરીએ તો ગ્રુપ એ તથા ગ્રુપ બીમાં જે સંયુક્ત સ્પર્ધાત્મક પરીક્ષા માટે ફીની વાત કરીએ તો 400 રૂપિયા અંકે 400 પૂરા ફી ભરવાની છે અને પરીક્ષામાં ઉપસ્થિત રહેનાર ઉમેદવારોની ફી પરત મળવાપાત્ર છે. એટલે કે તમે જો પરીક્ષા આપશો તો ફીના પૈસા જે છે તમને પરત પાછા તમારા એકાઉન્ટમાં જમા કરી દેવામાં આવશે, પણ જે લોકો એક્ઝામ નહીં આપે તે લોકોના પૈસા રિફંડ કરવામાં આવશે નહીં. તો 400 રૂપિયા ભરતીમાં ફોર્મ ભરવા માટેની ફી રાખેલી છે. ત્યાર પછી દર્શક મિત્રો, આપણે પરીક્ષા પદ્ધતિની વાત કરીએ તો બે તબક્કામાં પરીક્ષા લેવામાં આવશે, જેમાં પ્રથમ તબક્કાની વાત કરીએ તો પ્રાથમિક કસોટી લેવામાં આવશે, જે સંપૂર્ણ એમસીક્યુ આધારિત છે અને 100 ક્વેશ્ચન હશે અને 100 માર્ક હશે. એમાં 40 માર્કના રિઝનિંગના પ્રશ્ન હશે અને 30 માર્કના એપ્ટિટ્યૂડના પ્રશ્નો છે. ત્યાર પછી 15 માર્કનું ગણિત છે અને ગુજરાતી છે અને 15 માર્કનું ઇંગ્લિશ છે. આમ ટોટલ 100 માર્ક છે અને 100 ક્વેશ્ચન છે, જે એમસીક્યુ આધારિત તમારે ઓએમઆરથી ફિલ કરવાનો હોય છે. અને તેનો સમયની વાત કરીએ તો 30 1 કલાક એટલે કે 60 મિનિટનો સમય રહેશે અને 0.25 છે જે તે નેગેટિવ રાખવામાં આવશે. જો તમારો પ્રશ્ન ખોટો પડે તો 0.25 તમારા માર્ક કાપવામાં આવશે. તો પ્રથમ તબક્કાની જે પ્રાથમિક પરીક્ષા છે તેનો તબક્કાની આપણે આ વાત કરીએ અભ્યાસક્રમની. ત્યાર પછી આપણે તબક્કા નંબર 2 એટલે કે મુખ્ય પરીક્ષાની વાત કરીએ.
ત્યાર પછી દર્શક મિત્રો, આપણે તબક્કા 2 એટલે કે મુખ્ય પરીક્ષાની વાત કરીએ તો પ્રથમ તબક્કાની પરીક્ષા બાદ સામાન્ય વહીવટ વિભાગના જાહેરનામા મુજબ ગ્રુપ એમાં જે પાસ થઈ છે અને જે ગ્રુપ એમાં ફોર્મ ભરે છે તેના માટે વર્ણનાત્મક, જ્યારે ગ્રુપ બી માટે એમસીક્યુ ઓએમઆર આધારિત કોમ્પ્યુટર બેઝ રિસ્પોન્સ ટેસ્ટ એટલે કે સીબીઆરટી પદ્ધતિથી સ્પર્ધાત્મક પરીક્ષા લેવામાં આવશે અને મુખ્ય પરીક્ષા અંગેની જે વિગતવાર છે તેનો અભ્યાસક્રમ આપણે આગળ નીચે જોશું. તો દર્શક મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ તરફથી ગ્રુપ એ અને ગ્રુપ બીની સીસીઈની નવી જે ભરતી જાહેર કરવામાં આવી છે તેનું નોટિફિકેશન બહાર પાડી દેવામાં આવ્યું છે. તો તેના વિશે મેં તમને માહિતી આપી. આશા રાખું આ વિડીયો તમને પસંદ આવ્યો છે. વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક અને તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલતા નહીં. ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને તમારા કોઈ પ્રશ્ન હોય તો અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. ફરી એક નવા ટોપિકમાં નવા વિડીયો સાથે મળશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.